તારીખ સત્યાવીસના રોજ સેન્ટ્રલ વિજિલન્સ સિક્યુરિટી ઓફિસર એસ આર સિંઘ દ્વારા એક પાલીતાણા પોલીસ સ્ટેશનમાં અરજી આપવામાં આવેલી હતી તેમાં જણાવવામાં આવ્યું હતું કે યોગેશભાઈ દેવચંદ દેઢિયા નામનો ઈસમ ગઈકાલે ગિરિરાજ પર્વત ઉપર આદિનાથ ભગવાનના પક્ષાલ વિધિ માટે આવેલ હતા અને તેઓએ જણાવેલું કે મારે પક્ષાલ વિધિ કરેલ કરવી છે પણ આ એ બાબતે સિક્યુરિટી ઓફિસર અને પૂજારી વચ્ચે એણે માથાકૂટ થઈ હતી અને તેણે આજે યોગેશભાઈ એવી ધમકી આપી હતી એ લોકોને કે હું તમને જોઈ લઈશ તમે કેમ મને પક્ષાલ વિધિ કરવા નથી દેતા તો એ બાબતે આ સિક્યુરિટી ઓફિસરે અરજી આપેલી હતી અને એ અનુસંધાને પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશને આ યોગેશભાઈને પોલીસ સ્ટેશન પૂછપરછ માટે બોલાવેલા હતા પૂછપરછ દરમિયાન પછી તેઓએ જણાવેલ કે મારે જવું છે બાથરૂમમાં અને બાથરૂમમાં જઈ અને તેમણે ઝેરી દવા પી ગયેલા હતા અને બાથરૂમમાંથી બહાર નીકળતા અને ઉપકા જેવું આવતું હતું જેથી એને પોલીસને જણાવેલ કે મેં ઝેરી દવા પી ગયા છે તો પોલીસે તાત્કાલિક એને માનસીજી હોસ્પિટલમાં લઈ ગયેલા અને ત્યાર પછી તેની તબિયત વધુ લટડતા તેને સદવિચાર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા હતા અને ત્યાં એનું સારવાર દરમિયાન મરણ ગયેલું હતું એ બાબતે મરણ પીએમ ની કાર્યવાહી હાલમાં ભાવનગર ચાલુ છે